જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં તો છું ને હું પણ છું એકદમ મજામાં. કેમ કે અમારે પોરાના પલા છૂટે છે, કેમ કે ગાયોને ખાવાનું મળી રહ્યું છે, બે હુંડિયાવાળા મળી રહ્યા છે, જેમાં કટર માર્યું, જ્યાં હુંડિયાવાળામાં એન્ટ્રી કરી જ નથી અમે. અને આ રહ્યું જે બાજરીની અંદર રીતે ઘડી ગોવાળને ઊભા રાખ્યા છે, શું લેવા ખબર છે? તડકે તપાડવા માટે. રજા તો હું લઈને જ બેઠો છું કે સારી સારી જ મેળવાનું છે એમ. અને એમના ઘડીક તપાડું કે એ આ નથી સારવાનું, આમ ને તેમ ને એમ કરી કરીને આમ ઘડીક અકલાવું. મારે મોકળા ઓલા મરી જશે હમણાં, આમ ના તેમ ના ઢીકણો ફલાણું પૂછડો મતલબ માં નીકળે આખું એક ત્રણ થઈ ગયા ને કે હમણાં. તો જલસા જેવું છે, કારણ કે એક ખૂંટિયાવાળું તો સારી ના આવ્યું છું, પણ આજ લાઇટ નથી, ફોનમાં ચાર્જિંગ નહોતું, ફોન મિલ્યો તો ઘરે ચાર્જિંગમાં. અને પછી મેં એક ભાઈ વાંહે હતો, એને કીધું તું ફોન દઈ લેતો આવજે તું, એટલે એ હુંડિયાવાળું સારીને આવ્યું. એનો વીડિયો મેં ઉતાર્યું નથી, બનાવ્યું નથી. પણ આ જે હુંડિયાવાળું છે એ જો આ છે, એ કટર મારેલું છે. તો આ તને હાલ દે લે, તો આમાં મેકા રહી દે ને હાલ.
ભલે હું ફરી ફોન કરું હમણાં 5 મિનિટમાં રજા.
હા, કર.
નંબર રાખી.
જો આ કટર મારેલું છે, એમાં ટ્રેક્ટરથી વાઢેલું છે અને ઓલું છે એમાં ટ્રેક્ટરથી વાઢેલું. હજી ધીમે ધીમે ગાયું જાય જ છે. જો કઈ મણિયા તારી ભેંસું કાળજો ખાઈ, ફોનમાં દેખાડ્યું છે નીચે.
એકલો એકલો સારી મું હો લાગે.
ત્યાં કારણે તારી ભેંસું આવ્યું તો શું ખબર લે, ભેંસું લાંબો લીટો ન થાત. તો જલસા જેવું સાજ જોયા રાખો.
પણ તાણે મેં ટર્ન માર્યો.
એટલે ઓલા બાબા હાથ કરી તો ઊભા ના રહ્યા હતા. બોલો, જો બાબા જાય છે, અમે હાથ કરી એટલે ન કરી નહીં, જવા દે હવે, બી ગયા એમને એમ છે કે મારશે. આમાં મેં એકલા હાથ કર્યા કે મેં કીધું જઈને ઘડીક વાતો ચીતું કરું, તો એ ભાગી ગયા. જો નથી સાંભળતા જ નથી, ખ્યાપટિયા ઉપાડે એમને ખરાબ બપોરે નો સાંભળ્યું. બોલો, અમે હાથ કરી હાથ કરી એમ થઈ. બાબા તો સસવાની હોય, પણ આ તો શું અહીંયા આવે બીજી આપણે કંઈક વાતચીત કરીએ, પણ નો આયા. બોલો, અહીંયા કોઈ બેઠા છે, બાબાને હાથ કર્યા પણ આયા નહીં ને કંઈક મજા આવે. જો એ કરાવી નાખ્યો બાજરીનો સ્વાહા. તો આ બાબા મજાના ભાગી ગયા, લાંબા લાંબા પડ્યા છે બાજરી છે. અને આ બધા ગોવાળિયા બધા ઊભા છે, તો આ બધા ઊભા છે. ઓલા ઓલા કોણ એમ ક્યાં છે બીજા ગાયો પોળી છે અને બહુ દિવસે અમે બધા ભેગા થયા છીએ. બધા બહુ દિવસે ભેગા થઈ ગયા છે આજે, કેમ કે ખેતર હતું એટલે બધા ભેગા થઈ ગયા છે આજ. આ બધા અમારા ગોવાળ છે, મોટામાં ગણો કે નાનામાં ગણો, આટલા ગોવાળ આટવી છે. અને ટોટલ અમારા નેડાની બધી ગાય જઈ, બધી એટલે ગાયો ભેંસો બધું, કોઈનું બાકી નથી, નકરી ભેંસ્યું જ છે. આ ઊભું ઈ ઓઢીની નહીં.
લઈ તું ચા કોકનું પતી છે.
તા હું હમણાં વિડીયો આમ બધા થતું હતું એ મને શું કે બધું આવી જ જાય ને. અને આ જોઈ લો, આ બધી અમારા નેરડાની, આખા નેરડાની ગાયો આટલી અમારી. જોઈ લો અમારા નેરડામાં કેટલી ગાયો છે. તો એ ખેતરમાં બે હવારમાં સાવ્યા, ત્યારબાદ પછીનું એક મળી ગયું અમને બાજરીવાળું, જેમાં ખડ છે તો પોકા કાઢે એવું. તો ગાવડા પડ્યા છે અને આ પૂળા ભેગા કરતા જઈએ છીએ અને આ પૂળા ભેગા કરતા જઈએ છીએ, સારતા જઈએ છીએ. તો ગોવાળિયા બધા લાકડી ટીંગા ટોળી કરીને લઈ જાય ત્યાં. બેરીઓની મારી ઉપર ખરા થયા મોહણીઓ કે પૂળા અડતો ને. અને આ સાસા પૂળા છે અને ખડ જ છે નકરું જોરદાર. ઓલા વેઠી સાતર એ મારી મોહણિયા તને લે હી. અને આ વોલસેટ જે અમારા નેડાની સુકતી ગા. તો આજનો દિન માનો કે દિલ તરકતા મોજા હી મોજા. અને તાપમાન આપણે આજ ઓછું છે હો, રોજ કાયમ જેટલું નથી. આજ આખો દી પડ્યા છે અને અમે મોજમાં જ છીએ. આજનું તાપમાન છે જ નહીં એટલું બધું, તો મજા મજા છે. તો એટલે શું બોલ્યો તું? થારમાં નહીં મરી ગયો ને કમણે. આ ગાવડા જો કરે કોદુ હે કોદા એક લઈ જાય થારું ચિયા ઘરા ગાઈને બધા ઉપાડી જાય. ખાવાનું અહીંયા ખાચ્યું નથી. આય ના પાણી પીવરાઈ લીધું, ઢાળીએ બે ઢાળિયા સાલ કરાઈને કાઢી. ગાવડા તો રખડી રહ્યા એ મજા પેટો પેટ થયા લાગે, હે ગા ભણાવાયું લાગે. અને ગોળ બધા હવા છે ગાવડા ધરાવા, ગાવડા ધરાવા હવા છે. આમ જો તો આ થઈ તારી ડોગરો, આટલું પેટ કુદી ભરાય આનું કેવી રીતે ભરાણું? એ તો ટાઈમ થઈ ગયો છે 4:30 5 વાગી ગયા છે. અને આ હામાં ઓલા ગુંદાનું ઝાડવું દેખાય, એ આ શેઢો ઓલો લીમડો દેખાય ને, જેઓ આ લીમડો, હા એ શેઢેથી ચાલુ કર્યું તે આ લીગી પૂળા ભેગા કરતા ગયા ને સારતા ગયા ને ખડ જો રખડી રહ્યા ધ્યાનથી. એટલે રખડી રહ્યા બહુ. તો આપણે આ પૂળા બુળા ભેગા કરીને જો આ બેઠા થાકી પર ગયા બધા, એ અડધા આમ ત્યાં બેઠા છે તો, અને હું અહીંયા બેઠો છું. તો પાણી બાણી પીવરાઈ લીધું છે અને અહીં કણાય મેં ગાયું મેકી દીધી છે. તો કરો જલસા અને મજો મજો. મોટાંડું છે. મુંજી શું ખાસ? ખાઓ ખાઓ, અમે મહેનત કરી એનું ફળ તમને મળે, ખાઓ. તો મિત્રો જો જોઈ શકો છો જે ગાયો આવે છે ને અમે હવે ઉપડ્યા છીએ રંધડિયા બધાય ઘર હામાં. તો ગાયોનો તો આજ અનેરો આનંદ આવી ગયો અને અમારે થોડીક તકલીફ પડી હાલના સવાર તો કાંઈ વાંધો નહીં, પણ થોડુંક ભેગું કરવાનું આવું તેવું, પણ રખડી રહ્યો હો ભાઈ, પેટો પેટ ખાધું ગાયું આ તો બહુ દિવસો દરમિયાન આ ગાયુંને આટલું ધરો મળી ગયો આજ, કારણ કે નકરું ખડો થતું ભૂલ્યા એટલે. તો હાલો તો હવે આપણો વ્લોગ આજનો આપણો આટલો જ. જય માતાજી, જય દ્વારકાધીશ. જોતા રહેજો પાછા.